હમ ક્યારે આવે, ક્યારે નાસ્તા પાણી મળે. નહીં, હું તો નાસ્તો કરીને આવી. ત્યારે માહીને સંતરું ખવડાવું છું અહીંયા. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને માહિર, અમે નાસ્તો કરી લીધો છે. સવારે બટેકા પૌવા બનાવ્યા હતા મેં, અને પપ્પાએ નાસ્તો કર્યો. આમ તો બધાએ નાસ્તો કર્યો. પ્રતીક નાસ્તો કરીને ગયા છે શૂટ કરવા માટે. માહિર આવી ગયો છે પપ્પાની સાથે આંટો મારીને. ત્યાં આંટો મારવા ગયો હતો એટલે એણે ટમેટું ખાધું અને અત્યારે હવે એને આ ચણાની દાળ ખવડાવું છું. ચણાની બાફેલી દાળ પીવરાવું છું. મતલબ એમ ન ફેંકાય દીકરા. તોફાન ચાલુ થઈ ગયું છે. ત્યાં મારી પાસે બુક માંગી છે અને હવે બુકમાં જોવે છે. આલે પ્લેન ક્યાં ગયું તારું? આમાં પ્લેન ક્યાં છે? માહિરનું મોસ્ટ ફેવરેટ વસ્તુ હમણાં જોજો, પ્લેન ક્યાં છે? પ્લેન પ્લેન ક્યાં છે માહિર? ટ્રક ક્યાં છે? માહિરને નવરાવીને રેડી કરી દીધો છે. એ ગયો છે મમ્મીની સાથે આંટો મારવા અને મમ્મીએ ચણાની દાળ વઘારી નાખી અને ખીર બનાવી નાખી છે. ખીરને રોટલી જવારવાના છે. એટલે હવે પહેલાં માહિરને થોડા કપડાં ધોઈ અને જો રહે તો હું રોટલી કરીશ, નકર મમ્મી રોટલી કરશે. પ્રતિક ગયા છે શૂટ કરવા, પપ્પા આવી ગયા છે કરિયાણું ને એવું બધું લઈને, ખાંડ ને એવું બધું કરિયાણું લેવા ગયા હતા. પપ્પા આવી ગયા છે, એ આરામ કરે છે ને માહિર રમે છે મમ્મી સાથે. આ શું કરો અત્યારે તમે?
તો કદાચ ટેસ્ટિંગ.
ખાખા ખોળી શું કરો? હું ટેસ્ટિંગ હતા હાડા બાર ત્યાં હમણાં કરું છું રોટલી.
ના.
સવારે પૌવા તો ચાય ખાતા તમે ખાલી દોઢ ડીશ. અને આ જો આય ભૂખડીયો છે નહીં કરો.
હમ શું આપો?
હું
હા,
આવડી ગઈ સીટી વગાડતા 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 માઈ એ તને દાંત આવે? બધે બધે કઈ તો કઈ તો માહિર માહિર આમ મારી સામું જો, મારી મારી સામું જો, જોરથી કે ફૂ ફૂ એ કદે
રોટલી આપું? ખાલી રોટલી.
ખાલી. આ માહિરે પીપળી વગાડે છે અને દાદા એને રોટલી આપવા આવ્યા છે ખાવા માટે.
હા, વગાડો વગાડો તો. મ્યાઉ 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 મ્યાઉ.
એ એ કેટલો ખુશ થઈ જાય. પછી ઘડીક થાય ને ભૂલી જાય, પછી ફૂ એમ કરે ખાલી. માહી ફૂ કરી દે તો.
બહુ સાહેબ આવ્યું હે.
તો બપોરે જમીને સૂઈ ગયા હતા, એટલે માહિર સૂઈ ગયો હતો અને મેં થોડું ઘણું એડિટિંગ બતાવ્યું અને બપોરે પછી વહેલા પ્રતીક આવી ગયા હતા ને ચા પાણી પીધા, રેડી થયા. અને અને માહિર પછી અત્યારે હમણાં ઉઠ્યો અને ચા દૂધ પી લીધું અને અમે લોકો જઈએ છીએ એક ફંક્શન અટેન્ડ કરવા માટે, મેરેજ ફંક્શન છે, તો રેડી થઈને નીકળીએ છીએ. રસ્તામાં છીએ અને ત્યાં થોડુંક લેટ થાય એટલે અત્યારે થોડો ઘણો નાસ્તો કરતા જઈએ છીએ. પ્રતીક અને ઈશાનભાઈ અમારી સાથે છે અત્યારે, એટલે પ્રતીક અને ઈશાનભાઈ ગયા છે નાસ્તો લેવા. અને માહી જો અહીંયા રમે છે. એ બધા નહીં ચાળા કરને દીકરા. મમ્મા છે, મમ્મા છે, મમ્મા છે.
Mama, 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 mama,
પાણી આ હું લેવા તમે?
પાણી પર વડાપાવ લઈને આવું.
ઓકે, આનું પાણી ક્યાં છે?
એ તો ખાઈને જ તારે એમને પોરી ખા, પાણી ઢોળા.
મમ્મા છે, મમ્મા છે, આપું છું. આમ જો મારી મમ્મા છે, મમ્મા છે, આપું આપું. વડાપાઉં બી લાવ્યા છે પ્રતિક. હું દીકા આપું છું, આપું છું. પપ્પા લેવા ગયા કોરીપુરી. અરે પાણીપુરી એટલે સુખી પૂરી ખાધી છે, મસાલા પૂરી, અને હવે વડાપાઉં અને પટ્ટી મરચા ખાઉં છું. અને અહીંયા ટ્રેન્ડિંગમાં તો એક વર્ષ બે વર્ષથી આવ્યો ને પટ્ટી મરચા.
નહીં, હા, બે ત્રણ વર્ષ થયા.
હા, બે ત્રણ વર્ષથી પટ્ટી મરચા ફ્રી મળે છે વડાપાઉં સાથે અમદાવાદમાં. પણ હું સુરતમાં, હું નાનપણથી જ્યારથી હું વડાપાઉં ખાઉં છું, હા, હું નાનપણથી પટ્ટી મરચા ફ્રી ખાઈને હું મોટી થઈ.
એટલે ન્યા મળતા એમ. મેં તો ક્યારે ખાધા નહીં એવા સુરત.
પણ હવે આપણે રિલેશનને પાંચ છ વર્ષ થયું અને પછી તો હું મેરેજ કરીને આવી ગઈ હતી, એટલે બધું તમે કંઈ ખાધું નહીં. એટલે પહેલેથી ત્યાં મળે છે પટ્ટી મરચા ફ્રી, અને આ લોકોને અત્યારે ટ્રેન્ડિંગમાં લાગે છે. તો અત્યારે આવી ગયા છીએ ફંક્શનમાં અને મારી બાજુમાં શ્રેયા બેઠી છે.
હાય ગાઈસ, કેસે હો?
અચ્છા,
કેમ છો? મજામાં?
બસ હવે એન્જોય કરીએ છીએ. હજી બારાત આવી નથી, જાન આવી નથી, આવે છે ધીમે ધીમે કરીને. કેટલા વાગ્યા છે અત્યારે? છ વાગી ગયા છે. હવે ક્યારે આવે, ક્યારે નાસ્તા પાણી મળે.
ભૂખ લાગી છે.
નહીં, હું તો નાસ્તો કરીને આવી, વડાપાવ ખાઈને આવી.
મેં નથી ખાધું.
મને ખબર હતી લેટ થાય એટલે હું નાસ્તો કરીને જ આવી છું. મેરેજ ફંક્શનમાં છોકરાઓ આવી રીતે સુઈ જાય. ઘેરે કેટલા ટાઈમ કેટલું કોશિશ કરી તોય સુવે નહીં.
કઈ માઉને ખબર નથી કાંઈ, માને કઈ ખબર.
હે,
એ કામ છે,
માં ડાન્સ કરે એમ.
એ કામ છે, એને પપ્પાને આપી છે. નથી હું તો.
એટલે આવી ગયો તું? ઓય, તું આવી ગયો. રિક્ષા ફી આવી ગયા છે અહીંયા અને જાન આવી ગઈ છે હવે અંદર. ત્યારે માહીને સંતરું ખવડાવું છું અહીંયા. ભાઈના ખોળામાં હુઈ ગયો. કઈતા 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 માહી સુઈ જતા સુઈ જતા.
વાલી કરતે, વાલી કરતે.
હા,
એ આ એ તો તું તો વાલી કર.
વાલી વાલી કદે. તો ફંક્શનમાંથી ઘરે આવી ગયા છીએ અને હવે ચેન્જ કરી લીધું છે અને માહી રમે છે અહીંયા. માહી, ભૂઈ ક્યાં છે? ભૂઈ અને પ્રતિક અહીંયા એડિટિંગ કરે છે એમનો. અને હેત આવ્યો છે તો એ બહાર સાયકલ ચલાવે છે અને મમ્મી ઘરે હતા તો એણે જમી લીધું, એટલે વાસણ છે ધોયેલા, તો હવે એ ચડાવી દઈએ, થોડું ઘણું કામ પતાવી દઈએ, પછી માહીરને ફ્રેશ કરી દેવાય અને સુરાઈ દેવાય વહેલા. હમ ક્યાંય જીવને હક, હે હું ઈ જ કહું છું, હું
થાકતો નહીં, થાકતો નહીં.
ક્યાંય જીવને હક નથી. હું અહીંયા ચડી જાવ
આખો દિવસ.
જો. હમ એ તો આવ્યો છે
એ તો આવ્યો તો દીકરા
ફંક્શનમાંથી, તું રઘુવીરમાં આવી ગયો.
હા, તો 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 હું કરે?
ઉલ્લુ બના કે આ ગયા.
ખાલી ડાન્સ કરે.
અહીંયા કેમ આવ્યો?
મોજે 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 મોજે.
આ બુક લઈ લીધી છે, હવે એને બુકમાં જોવું આવી રીતે બહુ ગમે છે. દીકુ, હા હેતુ, દીકુ રેવા દે, રેવા દે, એ નહીં, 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 રેવા દે, રેવા દે, નો.
જ્યારે ભણવાનો આવશે ને ત્યારે નહીં જોવે, ત્યારે બળ પડશે એને.
માહિરને સુવરાઈ દીધું છે, માહિર સૂઈ ગયો અને અંકિતાબેન પ્રશાંતભાઈ આવ્યા હતા, હેતને લઈ ગયા છે. તમને અમારો વિડીયો કેવો લાગે છે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આજના વ્લોગને કરીએ અહીંયા એન્ડ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.